Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે SIR અંતર્ગત ફોર્મ કલેક્શનની કામગીરી ફતેપુરા તાલુકામાં તેજ ગતિએ. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા સહિત સમગ્ર ફતેપુરા તાલુકામાં મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે SIR અંતર્ગત ફોર્મ કલેક્શનની કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે. દર્શક મિત્રો, આપણે પહેલાં અહીં તો SIR એટલે કે મતદાર યાદીના ખાસ સઘન સુધારણા કાર્યક્રમ, આ કાર્યક્રમ શું છે એ બાબતે સમજીએ. મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે SIR સમગ્ર દાહોદ જિલ્લામાં તારીખ અઠ્ઠાવીસ ઓક્ટોબરથી તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં ફોટાવાળી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા એટલે કે SIR કાર્યક્રમ બે હજાર છવ્વીસ ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. જે અંતર્ગત દાહોદ જિલ્લાના તમામ બૂથ લેવલ ઓફિસરો તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી તારીખ ચાર બાર બે હજાર પચીસ સુધીમાં એન્યુમેરેશન એટલે કે ગણતરી ફોર્મ દરેક મતદારોના ઘરે ઘરે જઈ તેનું વિતરણ કરશે અને ભરેલા ફોર્મ પરત જમા લઈ ઓનલાઈન અપલોડ કરશે. જે અંતર્ગત ફતેપુરા તાલુકાના બૂથ લેવલ ઓફિસરો તેમના મત વિસ્તારમાં જઈને મતદારોને તેમના ફોર્મ વિતરણ કરે છે અને ત્યારબાદ ફોર્મ કલેક્શન કરે છે અને ફોર્મ ભરીને મતદારની વિવિધ પ્રકારની માહિતી ફોર્મમાં ભરવામાં આવે છે. જેમાં મતદારનું નામ અથવા તેમના માતા પિતા અથવા દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં શોધીને અને ગણતરી ફોર્મમાં ભરવામાં આવે છે. જે મતદારોનું નામ અથવા તેમના માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગે બીએલઓ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. જે અંતર્ગત ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલ તળાવફળિયા વિસ્તારમાં બીએલઓ જિગ્નેશ કલાલ તેમજ તેમના સહાયકો વિષ્ણુ ઝાલા, ફાલ્ગુન દવે, ફિરદોસ ગુડાલા સહિત સમગ્ર ફતેપુરા તાલુકામાં વિવિધ બીએલઓ દ્વારા આ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત ફોર્મ કલેક્શનની કામગીરી તેજ ગતિએ કરવામાં આવી રહી છે.
આજરોજ ફતેપુરા, વલુંડા બૂથ નંબર ત્રણના મતદારોની એસઆઈઆરની કામગીરી બાબતે બૂથ લેવલ ઓફિસર સાથે સહયોગી કર્મચારીઓએ તળાફળિયા વિસ્તારમાં એસઆઈઆરની કામગીરી કરી છે, જેમાં સુપરવાઇઝરશ્રીનું ખૂબ સારું માર્ગદર્શન મળતા આજરોજ ખૂબ સારી રીતે સો કરતાં વધુ ફોર્મ ભરી અને જે બીએલઓ ટીમ છે એમના તરફથી ખૂબ સારું કામ થયું છે. તળાફળિયામાં યાસીનભાઈ તરફથી પણ ખૂબ સરસ સપોર્ટ મળ્યો છે અને તળાફળિયામાં મોટાભાગના મતદારો છે એમના કામગીરી આજે એસઆઈઆરની પૂરી કરી છે.
આપનું નામ?
જિજ્ઞેશભાઈ કલાલ, બીએલઓ, બૂથ નંબર છત્રીસ.